વિસાવદર ખાતે શહેરની મધ્યમાં પોપટડી નદીને કાંઠે આવેલા અતિ પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાશિવરાત્રિ પર્વની ભવ્યાતિ ભવ્ય ઉજવણી અંતર્ગત જગ્યાના મહંત પરમ પૂજ્ય હીરાપુરી બાપુની રાહબરી હેઠળ દેવોના દેવ ભગવાન ભોળાનાથની નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વિસાવદર શહેરના વિવિધ રસ્તાઓ પર બમ બમ બોલે હર હર મહાદેવના નાદ સાથે ડીજેના તાલે ફરી હતી, જેમાં બહોળી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા.
સૌને જય ભોળાનાથ. હું વિસાવદર કાશી વિશ્વનાથ મંદિરના સેવક રમણીક દુધાત્રા. વિસાવદર પોપટડી નદીના કાંઠેથી નીકળતી વિસાવદરના મધ્યમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર અતિ પૌરાણિક મંદિર છે. આ મંદિરમાં વર્ષ દરમિયાન શિવરાત્રિ ઉત્સવ, નવરાત્રિ ઉત્સવ, શ્રાવણ મહિ- મહિના દરમિયાન ધાર્મિક, સામાજિક, સેવાકીય કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. અ, જેના ભાગરૂપે આજે મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિરના પૂજારી પૂજ્ય હીરાપરી બાપુના માર્ગદર્શન તળે સેવકગણના સાથ અને સહકારથી ભગવાન ભોળાનાથની આજે નગરયાત્રા કાઢવામાં આવેલ હતી. આ નગરયાત્રામાં વિસાવદર શહેરના વિવિધ માર્ગો ઉપર વિસાવદર શહેરની સામાજિક અને સેવાકીય સંસ્થાઓ દ્વારા ચા, શરબત પાય અને સેવકોનું સ્વાગત કરવામાં આવેલું હતું.